Paddhari તાલુકાના ડુંગરકા ગામે આપ નેતા રાજુ કરપડાના ગંભીર આરોપ. DLR ઓફિસમાં કરોડોનો ભ્રષ્ટાચાર, ખેડૂત પાસેથી લાખોની ઉઘરાણીનો રાજુ કરપડાનો આક્ષેપ. રાજકોટ DLR ઓફિસમાં જમીન માપણીમાં થયેલ ભૂલ સુધારવાના 5થી 10 લાખ ખેડૂતો પાસેથી પડાવવામાં આવી રહ્યા છે: રાજુ કરપડા આપ. ટેકાના ભાવે મગફળીમાં હેરાનગતિ, ભાજપના નેતાઓના ખોટા રજીસ્ટ્રેશન છે: રાજુ કરપડા. આમ આદમી પાર્ટીના કિસાન સેલના પ્રદેશ પ્રમુખ અને જાણીતા ખેડૂત નેતા રાજુભાઈ કરપડાએ ગતરોજ રાજકોટ જિલ્લાના પડધરી તાલુકાના ડુંગરકા ગામે ગુજરાત જોડો વિધાનસભામાં હાજરી આપી હતી અને આ દરમિયાન આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ કરપડાએ ગંભીર આક્ષેપો કરતા કહ્યું હતું કે, ગુજરાતમાં ભ્રષ્ટાચાર નથી એવું કહેનારા ભાજપના નેતાઓએ એક વાત સાંભળવી જોઈએ કે રાજકોટ DLR ઓફિસમાં જમીન માપણીમાં થયેલ ભૂલ સુધારવાના લાખો રૂપિયા ખેડૂતો પાસેથી પડાવવામાં આવી રહ્યા છે. DLR ઓફિસમાં આજે ખેડૂતો પાસેથી 5 લાખ, 7 લાખ અને 10 લાખ એમ કરીને અત્યાર સુધી કરોડનો ભ્રષ્ટાચાર થયો છે. આ વાત ઘણા ખેડૂતોએ મને જણાવી તો અમારું સ્પષ્ટ કહેવું છે કે જો અમે અહીંના ધારાસભ્યમાં જરા પણ પ્રમાણિકતા બચી હોય તો એક વખત DLR ઓફિસમાં જઈને કેટલીક અરજીઓ પેન્ડિંગ છે અને જે ખેડૂતો અરજીઓ નિકાલ થાય છે તેમને જઈને પૂછી આવે કે શું એમની પાસેથી પૈસા લેવામાં આવ્યા છે કે નહીં. બીજી એક ગંભીર વાત કરીશ કે ટેકાના ભાવે મગફળી આપવાની વાત થાય છે, પણ કહેવામાં આવે છે કે 200 મણથી વધારે મગફળી નહીં લઈએ. આનું રજીસ્ટ્રેશન કરવામાં પણ ક્યાંક ને ક્યાંક હેરાનગતિ કરવામાં આવી રહી છે. આનાથી મને સવાલ થાય છે કે મગફળીના રજીસ્ટ્રેશનથી ખેડૂતોને ફાયદો કરાવવાનો છે કે વેપારીઓને ફાયદો કરાવવાનો છે? આજે એક ખેડૂતના ઘરમાં કોઈ પ્રસંગ આવે તો તે પોતાની જમીન વેચવા માટે મજબૂર બની જાય છે. માટે હું સ્પષ્ટપણે કહેવા માંગુ છું કે હવે લડત લડવાનો સમય આવી ગયો છે. હું જ્યારે આમ આદમી પાર્ટીમાં ન હતો ત્યારે પણ ખેડૂતો માટે લડતો હતો. એક સમયે જ્યારે ખેડૂતોના ખેતરમાં જેસીબી અને હિટાચી ચલાવવામાં આવ્યો હતો ત્યારે એક પણ ભાજપનો નેતાએ ખેડૂતના ખભે હાથ મૂકવા માટે આવ્યો ન હતો અને કહ્યું ન હતું કે તમે ચિંતા ન કરો, પરંતુ અમે તમારી સાથે છીએ. પરંતુ અમે હંમેશા આવા ખેડૂતોની સાથે ઊભા રહ્યા. તો હવે આવનારા સમયમાં આપણી લડવાઈ લડવા માટે એક વખત સંગઠિત બની જઈએ અને તમારા સહકારની જરૂરત છે. આમ તો સામે ગમે તેટલી મોટી ફરજ હોય, આપણે લડત લડવા માટે સક્ષમ છીએ.
અધિકારીઓએ સાંભળવું જોઈએ અને ભ્રષ્ટાચાર ગુજરાતમાં નથી થતો એવું બોલનારા ભાજપના નેતાઓએ સાંભળવું જોઈએ કે અહીંયા રાજકોટ જિલ્લાની અંદર DLR કચેરીમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે. મારી વાત સાથે સહમત છો બધા? જ્યારે ખેડૂત પોતાની જમીન માપણીની જે ભૂલ છે એ સુધારવા માટે જાય, એ ભૂલ સુધારવાના 5 લાખ, 7 લાખ, 10-10 લાખ રૂપિયા રાજકોટ DLR ઓફિસમાં લેવામાં આવે છે. આ વાત ઘણી જગ્યાએથી મને ખેડૂતોએ કહી છે. આજે દાદાએ ખુલીને કહ્યું આવડી આવડી રકમો ઉઘરાવવામાં આવે છે. જો ધારાસભ્યમાં થોડીક પણ પ્રમાણિકતા બચી હોય તો એક વખત DLR ઓફિસની જઈ અને કેટલી અરજીઓ પેન્ડિંગ છે અને જે અરજીનો નિકાલ થયો છે એ ખેડૂતોને ઘરે જઈને મળે, તારી પાસેથી પૈસા લીધા છે.
જો ખેડૂતો પાસેથી પૈસા ન નવું લાવ્યા હેલ્મેટનું ગલકું અને ઊભો રાખે એટલે કાંઈક ને કાંઈક લઈને જાય. છેલ્લે એમ કે ચંપલ પહેર્યા, બૂટ નથી પહેર્યા, એનોય મેમો થશે. હવે તો બાપા કઈ વધ્યું જ નથી ચંપલ સિવાય, કરતા હોય એ કાઢ નાખ્યું. હાલત અમારી એટલી બદતર થઈ ગઈ છે, અમારા ઘરે પ્રસંગ આવે તમારે જમીન વેચવી પડે છે, રાજકોટના બિલ્ડરને બોલાવવા પડે કે આ જમીનને ગીરવે રાખો ને કે આ જમીન વેચાતી રાખી લો. 2 વીઘા જમીન ઓછી કરવી પડે છે. દોસ્તો, વાત એ કહેવા માટે આવ્યો છું કે સમય પાકી ગયો છે લડાઈ લડવાનો, કોઈ પણ પાર્ટી સામે હોય. હું આમ આદમી પાર્ટી કિસાન સંગઠનમાંથી આવું છું એટલે કહું છું એવી વાત નથી. વાત એ છે કે જે દિવસે પાર્ટીમાં નહોતા તે દિવસે પણ ખેડૂતો માટે લડતા. આજે હાઈ ટેન્શન લાઈન તમારા ખેતરમાંથી પસાર થાય, યોગ્ય વળતર ન ચૂકવે, ઊભા પાકમાં જેસીબી ચલાવી લેવામાં આવે છે. બાવરવા સાહેબ જે વિસ્તારમાંથી આવે છે, ઊભા પાકમાં જેસીબી હલાવે, હિટાચી હલાવે, એક પણ ભટ્ટનો દીકરો ભાજપનો નેતા એવો નથી ખેડૂતના ખંભે હાથ મૂકીને કે હું તારી ભેગો ઊભો છું. અમે એ કહેવા માટે આવ્યા છીએ કે આવનાર સમયમાં સંગઠિત એક વખત બની જઈએ, તમારા સહકારની જરૂર છે. બાકી લડાઈ તો એની ગમે એવડી ફોજ હોય ને એની સામે લડી લેવાની તાકાત રાજુ કરપડા નાખી ટીમની છે. ટેકાના ભાવે મગફળી આપવાની વાત થાય છે, પણ કહેવામાં આવે 200 મણથી વધારે મગફળી નહીં લઈ જાય. રજીસ્ટ્રેશન કરાવવા જાવ એમાં પણ કંઈક ને કંઈક હેરાનગતિ છે. ક્યારેક ક્યારેક તો મને એવું થાય છે કે આ ટેકાના ભાવે રજીસ્ટ્રેશન જે થાય છે એ મગફળીનો ફાયદો ખેડૂતોને કરાવવાનો છે કે વેપારીને કરાવવાનો છે એ નક્કી નથી થતું. વેપારીને એટલે ફાયદો થાય કે મેં જોયા છે ભાજપના તાલુકાના સભ્ય હોય, જિલ્લાના સભ્ય હોય, ધારાસભ્ય હોય, આ તમામ પાસે 500 ખેડૂત, 1000 ખેડૂતના એ લોકો હાથ બાર તૈયાર રાખે છે. હાવ જુઠ્ઠા રજીસ્ટ્રેશનો થાય છે, હાવ જુઠ્ઠા રજીસ્ટ્રેશનો કરાવવામાં આવે છે. પછી બજારમાંથી 800 રૂપિયાની મગફળી લઈ અને અહીંયા ટેકાના ભાવે મગફળી ઘુસાડવાનું કોઈ કામ કરતું હોય તો ભ્રષ્ટ ભાજપના નેતા કામ કરી રહ્યા છે. જ્યારે